માં અનેકો શિવધામ આવેલા છે પરંતુ આજે એક એવા શિવાલયના દર્શન કરવા છે જ્યાં એક નહીં પરંતુ એક જ સાથે બે શિવલિંગના દર્શન થઈ રહ્યા છે અમરેલીના સાવરકુંડલામાં આવેલ નાવલી નદીના કાંઠે આવેલ છે રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિર કે જ્યાં મહાદેવ બિરાજે છે રિદ્ધિ અને સિદ્ધિના સ્વરૂપે આ મંદિર હજારો વર્ષ પૌરાણિક હોવાનું માનવામાં આવે છે તો આવો આપણે પણ દર્શન કરીએ આ અનોખા શિવાલયના ધન્ય બનાવીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં નાવલી નદીના કાંઠે આવેલ વિશ્વની વિશિષ્ટતા ધરાવતું પાંચસો વર્ષ જૂનું સિદ્ધિનાથ મહાદેવ મંદિર આવેલું છે જે લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે આજથી આશરે પાંચસો વર્ષ પહેલા સાવરકુંડલા એક કુંડલપુર નામે ઓળખાતું હતું એ સમયે સાવરકુંડલામાં નાવલીના કાંઠે આવેલ કુવામાંથી સ્વયંભૂ મળેલ આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી આ એક જ થાળામાં બે શિવલિંગ એ એક અજાયબી છે જે બીજે ક્યાંય જોવા નથી મળતી શહેરની મધ્યમાં આવેલ આ શિવાલયમાં હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે હજારો શિવભક્તો અહીં આવીને જળ અને દૂધનો અભિષેક કરે છે અહીં આવતા હજારો શિવભક્તો નતમસ્તક દર્શન કરીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને કાર્ય સિદ્ધિ માટે પ્રાર્થના કરે છે અહીંયા આવનાર શ્રદ્ધાળુઓ માનતા રાખે છે અને પૂજા વંદન કરીને શિવકૃપા મેળવે છે અને સિદ્ધિનાથ મહાદેવ તેમની દરેક ઈચ્છા પૂર્ણ કરે છે સાવરકુંડલાની ઐતિહાસિક ઓળખ એટલે રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ નાવલી નદીના કાંઠે આવેલ આ મંદિર પહેલાં જૂના મહાદેવ તરીકે ઓળખાતું હતું આ શિવાલયમાં શ્રાવણ મહિનામાં વિશેષ શણગાર કરાય છે એક માન્યતા પ્રમાણે ભાવનગરના મહારાજા સિંહજીએ આ મંદિરનો જીર્ણોધ્ધાર કર્યો હોવાનું શ્રદ્ધાળુઓ જણાવે છે આ ઐતિહાસિક અને એક જ થાળામાં આવેલ બે શિવલિંગની પૂજાથી ભક્તજનોને વિશેષ ફળ મળતું હોવાથી શ્રદ્ધાળુઓની ભીડ બારે માસ રહે છે સાવરકુંડલાના તમામ ધર્મપ્રેમીઓ વેપારી અનેક લોકો આજુબાજુના ગામડાઓના એરિયાના લોકો પણ ત્યાં ખૂબ શ્રદ્ધા રાખે છે અને દર્શન કરવા માટે સવારમાં આવે છે તેમજ સાંજે આરતીમાં પણ પુષ્કળ દર્શન આરતીઓ આવે છે સાવરકુંડલામાં આવેલ આ શિવાલય શ્રદ્ધાળુઓ અનેક મનોકામના લઈને આવે છે નોકરી હોય કે બદલી કે પછી ધંધામાં બરકત માટેની માંગ હોય તમામ ભક્તો શિવને દિલથી આરાધના કરે છે

આ શિવાલય આવનાર ભક્તજનોને વૃદ્ધિ અને સિદ્ધિ બંનેના આશીર્વાદ મળે છે અહીં દર વર્ષે શ્રાવણવાસમાં રુદ્રગણ દ્વારા ધૂનનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને અંતિમ દિવસે શિવજીની પાલખી યાત્રા નીકળે છે તો સાવરકુંડલાના નાવલી કાંઠે આવેલ આ વિશિષ્ટ શિવાલય હવે શહેરીજનો અને બહારથી આવતા લોકો માટે અચૂક માથું ટેકવવાનું કેન્દ્ર બન્યું છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ અમરેલી